સવાલ ડિટોક્સિફિકેશનનો છે. હવે સ્વસ્થ વ્યક્તિએ કોઈ પણ પ્રકારના બાહ્ય ડિટોક્સિફિકેશનની જરૂરિયાત હોતી નથી. આપણા શરીરમાં ટોક્સિન્સને કાઢવા માટેના બે સિસ્ટમ્સ હાજર છે અને એ બંને સિસ્ટમ્સ ચોવીસ કલાક કામ કરતી હોય છે. અડધા ટોક્સિન્સનું પાચન લીવર દ્વારા થતું હોય છે, બાકીના અડધા ટોક્સિન્સનું પાચન કિડની દ્વારા થતું હોય છે અને એ બંને અંગો મળ અને પેશાબ દ્વારા શરીરના બિનજરૂરી દ્રવ્યોને નિકાલ સતત કરતા હોય છે. એને તમે નેચરલ ડિટોક્સિફિકેશન કહી શકો. એટલે જે વ્યક્તિ સ્વસ્થ હોય તેણે કોઈ પણ પ્રકારના ડિટોક્સિફિકેશનની જરૂરિયાત હોતી નથી. હવે ડિટોક્સિફિકેશન કેવી વ્યક્તિઓમાં અનિવાર્ય બને? જે વ્યક્તિઓને કોઈક દ્રવ્યની લત હોય, જેમ કે દારૂની લત હોય, કોકેનની લત હોય, બીજા નશીલા પદાર્થોની લત હોય. કેટલીક વખત કેટલાક દર્દીઓમાં પેઇન કિલર મેડિકેશનની પણ લત લાગી જતી હોય છે. તો આવા દર્દીઓને આ લતમાંથી છોડાવવા માટે અલગ અલગ પ્રોટોકોલ અપનાવવામાં આવે છે. એને સામાન્ય ભાષામાં, લેમેન ભાષામાં ડિટોક્સિફિકેશન કહી શકાય. મોડર્ન મેડિકલ સાયન્સ એને ડિટોક્સિફિકેશન તરીકે જાણતું નથી, પણ લેમેન ભાષામાં એવું કહી શકાય. જેમ કે કોઈ વ્યક્તિને દારૂની લત હોય તો એ લતને છોડાવવા માટે મલ્ટીવિટામિન્સ આપવા પડે. થાઇમિન નામનું એક ખાસ વિટામિન છે જે દારૂ દારૂડિયામાં એ વિટામિનની ઉણપ બહુ જ વધારે માત્રામાં હોય તો એ વિટામિનના ઇન્જેક્શન આપવા પડે, વિટામિન બી ટ્વેલ્વના ઇન્જેક્શન આપવા પડે, એને ધ્રુજારી કંપારી ન આવે એના માટે બેન્ઝોડાયઝેપિન દવાઓ આપવી પડે, ખેંચ ન આવે એની આગોતરી દવા આપવી પડે. તો આ બધા જે અલગ અલગ પ્રોટોકોલ હોય એને લેમેન ટર્મમાં ડિટોક્સિફિકેશન કહી શકાય. પણ જો તમે સ્વસ્થ વ્યક્તિ છો, કોઈ બેન્ડ સબસ્ટન્સની તમને લત લાગેલી નથી, તો લીવર અને કિડની જે કામ કરે છે એના ઉપરાંતના બીજા કોઈ ડિટોક્સિફિકેશનની જરૂરિયાત હોતી નથી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.